નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સોળ એપ્રિલ બે હજાર પચીસને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે પણ જીરુના ઐતિહાસિક ભાવ છ હજાર ચારસો ને એકવીસ રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર મોટો સુધારો જોવા મળી રહ્યો છે. ઊંઝામાં પાંચસો પ્લસનો વધારો આજે નોંધાઈ રહ્યો છે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ જીરુના ભાવ પાંચ હજાર આસપાસ નોંધાઈ રહ્યા છે, ત્યાં પણ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ત્રણ હજાર નવસો એકાવનથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા, હળવદ તેતાલીસોથી પાંચ હજાર રૂપિયા, મોરબી ચાર હજારથી ચાર હજાર નવસો રૂપિયા, પાટડી બેતાલીસો પચાસથી ચાર હજાર નવસો ચોવીસ રૂપિયા, બોટાદ ત્રણ હજારથી ચાર હજાર નવસો પાંચ રૂપિયા, જસદણ ચાર હજાર પચાસથી અડતાલીસો પચીસ રૂપિયા, ગોંડલ આડત્રીસોથી પાંચ હજાર એકોતેર રૂપિયા, વાંકાનેર બેતાલીસોથી ચાર હજાર નવસો રૂપિયા, જેતપુર બેતાલીસો પચાસથી અડતાલીસો ને ત્રીસ રૂપિયા, ઊંઝા છત્રીસોથી છ હજાર ચારસો ને એકવીસ રૂપિયા, થરાદ ચોત્રીસો પચાસથી પાંચ હજાર રૂપિયા, પાટણ આડત્રીસોથી પાંચ હજાર બાર રૂપિયા, હારીજ બેતાલીસો પચાસથી અડતાલીસો ને ચોવીસ રૂપિયા, થરા તેતાલીસોથી અડતાલીસો ને એક્યાસી રૂપિયા, નેનાવા ચુમ્માલીસોથી બાવનસો રૂપિયા, વારાહી એકતાલીસોથી એકાવનસો રૂપિયા, દિયોદર બેતાલીસોથી પાંચ હજાર રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી બાવનસો ને એકાવન રૂપિયા, અંજાર સાડત્રીસોથી ચાર હજાર નવસો ને બે રૂપિયા, રાપર ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો ને એંશી રૂપિયા, ભચાઉ છેતાલીસોથી સુડતાલીસો ને અઠ્ઠાવન રૂપિયા, જામનગર અઠ્યાવીસોથી અડતાલીસો રૂપિયા, ભાવનગર બેતાલીસોથી પાંચ હજાર વીસ રૂપિયા, પોરબંદર ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, અમરેલી છવ્વીસો પચાસથી ચાર હજાર નવસો ને વીસ રૂપિયા, ધ્રાંગધ્રા એકતાલીસો સાઠથી ચાર હજાર નવસો રૂપિયા, સાવરકુંડલા તેતાલીસોથી અડતાલીસો ને એકાવન રૂપિયા, ડીસા પિસ્તાલીસોથી અડતાલીસો ને એકસઠ રૂપિયા, કડી ચોત્રીસોથી અડતાલીસો રૂપિયા, સિદ્ધપુર તેત્રીસોથી તેત્રીસો રૂપિયા, ખાંભા ચુમ્માલીસોથી પાંચ હજાર રૂપિયા, શિહોરી ચાર હજાર એકાવનથી અડતાલીસો ને છ રૂપિયા, ધ્રોલ ચોત્રીસોથી અડતાલીસો ને ચાલીસ રૂપિયા, પાઠાવાડા છત્રીસો પંદરથી છેતાલીસો ને છત્રીસ રૂપિયા, વિસનગર બે હજાર એકાવનથી તેતાલીસો ને સડસઠ રૂપિયા, બહુચરાજી સાડત્રીસો એકોતેરથી તેતાલીસો રૂપિયા, ધારી ચાર હજારથી એકતાલીસો રૂપિયા, સમી બેતાલીસોથી અડતાલીસો ને પંચોતેર રૂપિયા, વિસાવદર તેત્રીસો પચાસથી ચુમ્માલીસો ને છ્યાસી રૂપિયા, બાબરા આડત્રીસો ત્રીસથી ચાર હજાર નવસો નેવું રૂપિયા, જુનાગઢ બેતાલીસોથી સુડતાલીસો ને સિત્તેર રૂપિયા, વિરમગામ ચોત્રીસો સાઠથી અડતાલીસો ને ઓગણએંસી રૂપિયા, કાલાવડ સત્યાવીસોથી અડતાલીસો ને પાસઠ રૂપિયા, જામજોધપુર આડત્રીસોથી અડતાલીસો ને એકત્રીસ રૂપિયા અને જામખંભાળિયા બેતાલીસો એંશીથી અડતાલીસો ને પચાસ રૂપિયા.